સંખેડા તાલુકાના બહાદરપુર ગ્રામ પંચાયત ખાતે ધરતી આબા જન ભાગીદારી અભિયાન અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકાના બહાદરપુર ગ્રામ પંચાયત ખાતે ધરતી આબા જન ભાગીદારી અભિયાન અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંખેડા તાલુકા વિકાસ અધિકારી, સંખેડા ઇન્ચાર્જ મામલતદાર અંજનાબેન અને ગ્રામ પંચાયતના સરપંચ ભૌમિકભાઈ દેસાઈ, બહાદરપુર ગ્રામ પંચાયતના તલાટી ગૌરંગભાઈ તથા તાલુકા પ્રમુખ દીપિકાબેન તથા તાલુકાના સદસ્યો ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ધરતી આબા જનભાગીદારી અભિયાન અંતર્ગત કેમ્પમાં સરકારી યોજનાઓ જેવી કે આધાર કાર્ડ સુધારો વધારો તેમજ જાતિના દાખલા અને આંગણવાડી કાર્યકરો તેમજ આરોગ્યલક્ષી વિવિધ યોજનાઓના લાભ સ્થળ પર જ નિકાલ કરવામાં આવી શકે તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહાદરપુર ગામના તેમજ આજુબાજુના ગામના નાગરિકો ઉપસ્થિત રહી કાર્યક્રમનો લાભ લીધો હતો.
બાકી હોય તેઓ એમનો સંપર્ક કરી શકે.
આજે આપણે યોજનાનો લાભ લેવા આવ્યા હોય તો આજુબાજુના લોકોને પણ ખબર પડી જોઈએ કે આજે કંઈ કાર્યક્રમ છે. હા, ભારત.
ધરતી આબા અભયારણ્ય પ્રોગ્રામમાં બહાદરપુર ગ્રામ પંચાયતમાં રાખેલ હતો. તેમાં મોટાભાગના ભાઈઓ બહેનો તેમજ તાલુકા વિકાસ અધિકારી, મામલતદારશ્રી, બેનશ્રી, તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન નૈનાબેનશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રી જશોદાબેન, ભાજપા પ્રમુખ જયમીનભાઈ તેમજ ગામના સરપંચશ્રી, મોટાભાગના જે યોજનાઓના લાભ લેવામાં લેવા આવ્યા છે એવા ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. અને સરકારશ્રીની જે યોજના જેમ કે આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય, આધાર કાર્ડને લગતી જે યોજનાઓ અને રેશન કાર્ડને લગતી જે યોજનાઓ બધાએ ભરપૂર રીતે લાભ લીધો છે.